જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો, વાજા સાડા હાથ અને આ બાજુ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આ બાજુ અમારા
ગોવા ભાઈ ચાલુ થઈ ગયા છે સુબહ સુબહ વિલોગ બનાવવાના કે ગોવા ભાઈ
હા સુબે સુબે ચાલ હા બ્લોગ બનાવવાનું ચાલુ કરી. એ જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. બોલો.
ગોવા ભાઈ ફૂલ મોજમાં.
હા, ફૂલ મોજમાં.
ગોવા ભાઈ ચાલુ થઈ ગયા છે સવાર સવારમાં વિલોગ બનાવવા. ગોવા ભાઈ ચા બનાવો, ચા વિલોગ.
આપણે બધો માલ ગોઠવી દીધો હો, તો તમે જોઈ લો. અને આ બાજુ આપણા પાણીની બોટલો આવી છે નવી અને બીજી બોટલો પડી છે બધી અંદર મેલી. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે જેટલું બનશે એટલું આપણે બતાવશું. ટિફિન આવ્યું હતું તો આપણે જમવાનું જમી લીધું. જમી અને થોડો ઓટો મારવા આવતા રહ્યા હતા. એ સીતા, સીતાઓ, ઓ સીતા. તો આ બાજુ આપણા મિત્ર ઉભા બેઠા પૈસા ગણી પેલા બે જણા હેડ્યા. આ બાજુ વાળી લારી પડી હે, સાયકલ પેન્ડલ. ઓય એટલે વાપરતો નહીં ફો, પૈસા ગણવામાં પડ્યો તો અરે વાપરો.
તો ફેન તૈયાર
કેટલા મને
એવું યાર.
અને મેઠો માલ ના લાવ્યો?
હા, ના આપી દો.
મેઠો માલ શું કર્યું? કોણ આલ્યો? વિજ્ઞાન કેટલા માલ્યો?
હો, પાંચસો ને પચાસ.
પાંચસો પચાસ માલ્યો. પિત્તળ હતું.
પછી મને પછી પછી મને યાર આપણે કામ નથી એમાં.
હા બરાબર, આલ દો સારું.
આવી આવી તો
હા આવું ભર્યું ત્યાં થેલી ભરી દેવાનું.
પાછો
હા, થેલી ભરીને ઉપર આવી ઘેર.
યાર
ઘેર જવાનું ને એટલે બહાર જવાનું?
હવે
ઘરે જવાનું.
તમે બે ગયા પાંચસો દસો.
હા બસ, તાર કોમ થઈ જાય, વાત પૂરી કરો. તાર ઘેર બી આવું નહીં કે ઘેર જવું? જમવાનું બાકી એમ ને તો જમી લો તા.
તમે બજાવ છો બે વાર તમે તમે બજાવ છો તો મારે આપી દે સાચી તો મારે આપી દે સાઈ
હા, કેટલા? સાઠ રૂપિયા.
યાર જિંદા દે.
કશો વધારે કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં. ચાના થાય એટલે થવા દે, ગભરાવા નહીં.
હા, માં માં આપી દેવાનું.
તમારા ચાના પૈસા બાર મહિને આલવાના મને. હો, બાર બાર મહિને કોમ ના આવે.
ના આવે ના ભાઈ કેટલા થાય?
હા એમ ના. હા તો લડો જી આવો ઘેર. હા તો મિત્રો, હજી આપણા બ્લોગમાં બન્યા રહેજો. હજી વારે જમવાનું બાકી છે, તો પછી આપણે મળીએ. આપણે ખાવાનું ટિફિન ખાઈ લીધું. હો, અને આ બાજુ જીગા ભરે જમવાનું બાકી પડ્યું. મિત્રો, આ બાજુ આપણા સરપંચ આવી ગયા અહીં. સરપંચ આજ ઘણા દિવસે આપણી હોટલ ઉપર આવ્યા અહીં. શીખર ચી દુનિયામાં હતા દેખાતા નતા. હે હા સરપંચ, શું હતા દેખાતા નતા? હે અચ્છા બાર
એ તો
મામા ઘેર
ચમ
જામનગર.
જામનગર જતા એમ
હવે
એકલા?
મારા પપ્પા હાલમાં થઈ ગયું ને મમ્મી હાલ્યા.
હા,
હા, હાલે બદલાવા
હાલો બદલવા જશે, હાલો બદલાવા જશે. હવા મહિનો થઈ ગયો એટલે.
હાલ થઈ.
એટલે કોણ કોણ જતા? તું તું તારા મમ્મી બી જના,
હું મારા મમ્મી બે જણા જતા.
તાર પપ્પા બધા,
હા,
તાર પપ્પા બધા જતા?
એટલે મારા પપ્પા હાડાનો થઈ ગયો,
ઓ હા, મહિનો થઈ ગયો એટલે હાલો બદલવા જાય છે. બરાબર બરાબર.
હાલે બધા ગયા હતા.
લખો, કોણ કોણ જતા તમે?
હું મારા મમ્મી બે જા
હું લઈને ગયા? સાયકલ લઈને?
ના બસમાં
તાણા બસમાં જતા? હું પેલી સાયકલ બેટરી વાળી લઈને ગયા તા.
પાળ બચી ગયું.
ભાડું બધું આ તો તાર તો તાર મમ્મીને ભાડું લીધું છે.
પાસ હતો.
તાર મમ્મીને ભાડું,
હા,
તાર મમ્મીને ભાડું લીધું છે ને?
એનું શું મારે એકલાનો છે.
તો ભાઈ હા, જો ફરી એક લોબેન, એકદમ લોબેન ફરી આય. હા હા, ચો જાઓ ફરવા કો?
કાઠિયાવાડ ગયો તો કાઠિયાવાડ
હા, કાઠિયાવાડ. હા, ઓથી બસમાં બેસી જાય સીધો કાઠિયાવાડ. સુરતના મુંબઈ, સુરતના મુંબઈ બધા ફરી આય.
સોમવારે સોમવારે હતા અને કાઢ્યો હતો.
હા, કાલ હતો ગુરુવાર,
ગોળો હતો, ગોળો અમે આયા ગોળો આયા
કાલ ગુરુવાર હતો. ગુરુવારે તમે આવ્યા એમ ને? તો તમે જબર ફરે. મુકા સરપંચ દેખાતો નહીં, છો જ્યાં દેખાતા નહીં હમણાં સરપંચ.
એટલે.
તમે જબર ફરો હો, ગમે ત્યારે જબર કરો.
હા
અને હવે ધંધા ધોન નહીં હાલવાનું, ધંધામાં ધોન નહીં હાલવાનું,
હા, અને
ધંધો નહીં કરવાનો તમારે.
આ જાઉં છું હમણાં
ચોકાણ રખડવા
ચાર રસ્તા.
ચમ
અહીં એનો ફોન આવ્યો હતો
કોનો કાળાનો ચો ચાવાળો?
તો ચા વાળો ચારસો હતા નહીં, એનો ફોન આવ્યો હતો.
ઓહો, કહેતો શું કહેતો?
એ કે દેખાતો નહીં હમણાં કે જોઈએ તો
પછી શું કીધું?
એ હું આવું સર.
હા હા, બંધ કીધું એમને કે હમણાં હું આવું જ છું ભેગો થવા.
ચા વાળો નહીં પેલો કિરણ કિરણ.
કયો કિરણ?
હા,
કિરણ ટાલિયો?
ચાર સૌ હતા નહીં અંદર લાખા જોડે દુકાન હોટલ એ
ઓહો, ઓળશો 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 ઓળશો. ઓહો ઓહો. તો તો હવે તમારે આપણી ચા પીવાની કે નહીં પીવાની?
પીવાની
કે પછી કિરણની ચા પીવાની?
ચા પીવાની
પીવાની ચા. તો ભાઈ આપણી ચા તમને કેવી લાગે પીવો એટલે? આપણી ચા કેવી લાગે પીવો એટલે?
ચા આપણી સારી હોય.
એક નંબર હોય ને?
હોય
હા, તો આપણે ચા હરીફાની વાપરીએ.
હોય.
તાણ જો અત્યારે બતાવો હરીફાની ચા જોઈ લે. પકડ પકડ હરીફાની ચા.
ત્રણ કિલો લાવ્યો હરીફાની ચા.
ત્રણ કિલો
હા, ત્રણ કિલો મસ્ત ચા હરીફાની.
મસ્ત ચા.
આ તું પીધી છે ને પાર્લરે જઈને?
હા
એ પાર્લરે પીધી હતી હરીફાન પાર્લરે જઈને ચા?
ના
ચમ જો જ નહીં પીવા તું પાર્લરે ચા પીવા ગયો?
કોણ એ પીજેલી છે.
એ પીધેલી ચા એમ ને? હા, તો ના પીધેલી વાજે વાજે પાઈ દો એમ. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આ બાજુ આપણા સરપંચ જોયું છે હરીફાની ચા, અને હવે સરપંચ આપણે ચા પાવાની છે, તો આપણે ચા પાઈ દઈએ ને પછી આપણે મળીએ. તો આપણા બ્લોગમાં બનાવી રહીજો. જો આપણા રમેશલાલ આવી ગયા અહીં. બોલો, શું વિચારો કહો? હે, શું વિચારો?
તો અલખ ધણી લાવી દીધું ટી સેન્ટર.
હા, જોઈ લો, અલખ ધણી ટી સ્ટોલ. હા હા, બાર બીજનો ધણી દેખાય કે નહીં દેખાતો?
બાબા રામદેવ પીર બાર બીજના ધણી લાવ્યો હતો તો ભાઈ ભાઈ હરીફાની ચા કે તારી આ ચા કોની વાપરે?
હા, હરીફાની.
હરીફાની તો તો ઉપડે યાર.
વાહ,
હરીફાની ચા તો હાલ ગમે તે દુનિયામાં પ્રકાશ બૂમ પડા દે બૂમ બજારમાં.
હા હા, બૂમ પડાઈ દે. હું કહું એ કરું ભજન ગયેલો, હાલો ગયો ગયેલો ગયેલો.
હાલ પછી ના કરે સર માર ભાઈ.
એટલે મન રાખો કે યાર, મન રાખો. તો મિત્રો ઋષિભાઈ નાઠા અને મોહનલાલે ચા બનાવી છે અને ચા ગાળી દે. તો જો મોહનલાલે કીધું ચા તમારે બનાવવાની છે અને તમારે ગાળવાની છે. તો હવે આમ આપણા જગમલના ચા પાઈ દેજો. જો એક કપ ભરીને જગમલના પાવ. પેલા અંદર કપ પડાય છે જો. હા, શીખ નહીં કપ?
છે છે.
હા, તો ભાઈના પા ચા પાવો. અને હવે હા ભાઈ આપણા રિવ્યુ આવી છે કે મોહનલાલે ચા ચી બનાવી. હું શું કીધું જગમલ?
લો. હા.
રિવ્યુ તમારે પીવું નહીં ચા? તાર તારો અંદર આવતા આવતા વાંધો નહીં. કોણ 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 જીવ
લો લો આવતો રહો. એ તો છે અંદર તો.
એ તો વાંધો નહીં. હા, જગમલ ચા ચીવી હે કમ્પ્લીટ બનાવી, કોઈ કપાસું નહીં ને? વાહ મોહનલાલ વાહ, તમારી ચા એકદમ સુપર, તમે એકદમ સુપર ચા બનાવી હે.
મસ્ત બનાવ્યો કાકા તમે ચા.
કાકા કેમ દીધો હારો.
હા મોહન કાકા કઈ જગ દાદા કીધા
ના ના ભાઈબંધ છે એમ કાકા જેવા લાગે.
એવું એમ?
તો હવે અમે કાકા કરી દો. હા હાલતીસ.
હા હા, તમારે નહીં પીવી ચા? પી લો.
હા જો આપણે તો પીવી જ પડે.
હા,
અમે આપણે ચા બનાવીએ, આપણે નહીં પીએ.
પીવાની તો ઢોકણું ખોલજો. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે મળીએ. શું પાડો ભાઈ?
ફૂલવડી
ફૂલવાડી, ફૂલવાડીની તૈયારી થઈ રહી છે. તો તમે જોઈ લો, મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો.
રેડી રેડી હે ચાખો.
ચો ફૂલવાડી? હા, એ બાજુ ફૂલવાડી પડી છે. તો હવે આપણે ચેક કરી લઈએ. અને આ બાજુ ફૂલવાડી ત્યાં પાડી જ હતી, તો ફૂલવડી એકદમ મસ્ત બની ગઈ. આપણે ગાધી અને ખાઈને આપણે ચેકે કર્યું. ફૂલવડી ગરમ ગરમ હ તો એકદમ મસ્ત હ. ઠંડી થાય એટલે એકદમ કડક લાગશે અને ખાવાની બહુ મજા આવે.
આ બધું તૈયાર થઈ ગયું. હા, અને આ બાજુમાં રમા કાકા આવી ગયા શાકભાજીની. આ હા, ચણાની સબ્જી બનાવવાની
બોલો, જય માતાજી. હા, ચણાની સબ્જી છે, કચુંબર છે, ઊંધિયું છે, દાળ ભાત, ગાજરનો હલવો.
તો બનાવવાનું
હા, જિલ્લા પંચાયતમાં કાલ સવારનો હોય.
એટલે મને ઓર્ડર કાલ સવારે ઓર્ડર એમ ને?
એક સાહેબ નિવૃત્ત થાય, તેમનું રસોડું રાખેલું હોય.
એવું એમ ને?
હા.
એટલે હું આવ્યાથી બનાવીને તો લઈ જવાનું
હા, અહીંથી બનાવવાનું, પૂરી ભજીયા તો બનાવવાના.
પૂરી ભજીયા તો બરાબર.
હા, અહીંથી બધું રસોડું ભરીને, ગાડી ભરીને નહીં.
એવું એમ ને?
હા, દોઢસો મોણાનું હોય.
દોઢસો મોણો રહોડો એમ ને?
શાકભાજી આવી ગયું હોય, બધું આવી ગયું હોય.
હા,
હમણાં બેઠા બેઠા હમણાં કટિંગ કરીએ.
ના ના બરાબર.
હા હા,
બેડા કટિંગ કરી દો, બનાવી દો. અને આ બાજુ જો ફૂલવડી આપણે તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. તો ફટાફટ કોઈને ગાધી ના હોય તો ફટાફટ આવી જજો. આપણે કેસર ભવાની આપણી હોટલની બાજુમાં જ છે, ઊંઝા ત્રણ ઊંઝા ત્રણ રસ્તાની આગળ, હવે શિવપુર રોડ, જૂની ગાયત્રી સિનેમા.
ગરમા ગરમ ફૂલવડી. એકલવ્ય સ્કૂલની સામે,
હા, એક લેવલ લોબી નહીં પડે.
પણ એ તો નજીક જ કહેવાય. પાછું.
તો મિત્રો વાજ્યા ત્રણ અને આપણે ચા બનાવવાની હતી તો આપણે ચા બનાવી દીધી. હા, અને આપણો વિડીયો હવે કાયમિક બ્લોગ નહીં આવે, આપણો બ્લોગ આવશે એટલે એક દાડો જાહે અને બીજે દાડે આવશે, એક દાડો જાહે બીજે દાડે આવશે. ધારો કે આપણે કાલ નાખ્યો હતો અને પંદર નહોતો નાખ્યો, એટલે હવે આ વિડીયો આપણે આજ નાખશું અને કાલ નહીં આવે. વારા પરથી એક એક દાડો ગેપ પાડી અને બે દાડે બ્લોગને આપણે નાખશું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણા બ્લોગમાં તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા.